આ મારી ચામુંડા.
દિવાળી છે ને કપડો લાવો છું છોકરોનો, તે ભાઈનું થાય.
Oh no.
હું ભાઈ થોડો જોઈ રહેવાનો છે. હું વેણી નાખું ભાઈને, હું ખબર પડે? હું વેણી નાખું એક કેવું એટલું કપડો લાવી દઉં માર.
Oh no, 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 no.
આમાં ખબર પડી કે ના, આ ભાઈના ખેતરમાં કોક ના કોક કાંડ થાય છે અને ખાતર પડે છે. મારા ભાઈને બોલવું પડશે અત્યારે હાલના હાલત. ભાઈને કી આવું યોના ભાઈને.
ઓહો, આવો પછાલાલ, મજામાં?
મજા મજા.
હા.
મજા મજા.
મજામાં કા?
હા હા.
હા હા.
પણ હું તો તમારી કને જોતો તે પછી તમારે પેલા શંકોલાલ કોઈ કોઈ ભાઈ તાર ખરા?
હા, છે ને, મારા ભાઈ થાય ને શંકોભાઈ.
હું તો અત્યારે ઈ કને જોયો તો તે રે તો ખાતામાં ઈ કને તમારે ઈ કને તો રૂ વેણતા હતા ને યાર.
ના હોય યાર, વેણતા હોય યાર, મારા ભાઈ થાય.
અરે યાર, હું જોઈને જ આવ્યો અત્યારે હાલ જ.
બતાવજો મને, હેડજો.
હાર તો હેડો બતાવું યાર.
લેડો. બતાવજો, હેડજો.
અરે ના ના, બતાવી દઉં અત્યારે હાલ જ યાર.
ઓ બંકાભાઈ ને હેતરમાં આવું છે.
અરે બંકાભાઈ ના હેતરમાં અત્યારે રૂ વેણતા હતા યાર.
ખડા બફોર છે સહી મો.
હા, એ જ તો કોઈ ખબર ના પડી યાર આપણને તો યાર.
ખડા બફોરે વેણ બંકો એ છો ને, મને શંકોભાઈ કેવા પડે, ભાઈના હેતરમાં ની રૂ વેણ લીધું બફોરે.
અમે તો આપણને શું ખબર યાર.
હા, એ આ દિવાળીનો આવે છે કાકા ગાડી તે કપડો બપડો લાવવા માટે કોઈ કરતા રોકડી કાઢતા.
એવું છે? હા, એ પેલો સીઈઓ નો કપડો બપડો લાવવો હી કે એટલા માટે આઈ રે કોક કરતા હી તાને.
હા, એમાં આગળ આ દિવાળી ને ધાણી ને આવે છે કા? એટલે પેલી ગીધામાં રોકડી ખૂટી હે.
હા. હા, એ રોકડી ખૂટી હે એટલા માટે
એટલે બફોરિયા. વેણી લેતા હેડો, તને બતાવો, હેડો હેતરમાં.
હા, તે હેતર બતાવી દઈએ તારે.
લેડો. લેડો, બતાવજો, હેડજો મને, હેડો, બતાવો.
હેડ બતાવું તો
લાવજો લાવજો દંડો તમારો લાવજો, ધોઈ જ નાખવા છે અગાડી. પાણી જ વળું છે આજ તો, ગોધેલા કાઢી નાખવા શંકાની ને બંકા.
હું કે તો આપણે છે ને યાર, તો ઘડી અત્યારે રૂપિયાનું છે તે હેડો. હું તમને બતાવું અરે પણ યાર,
હા, એ ફટકાવો જ છે આજે.
ના ચાલે આવું, હા, આપણે બે હિતાબ તમે તો ના ચાલે યાર.
ના ચાલે યાર.
આજે ફોડી જ નાખવો છે.
પકડો યાર, બરોબર છે યાર, એવું ના ચાલે યાર.
ભય હોય તો ગમે તે હોય, મને બતાવો.
ના ને યાર.
હું હાલ જ જોયો, એ
હા, આવું ચાલશે. અરે બહાર નીકળ, હેડ હેડ.
બતાવો છો સાહેબ.
બહાર નીકળ, છો જે ભાઈ.
પેલો વેણો
છો જે બહાર નીકળ, હેડ.
ખડા બફોરે માંડે છે.
એ ખરા બફોરે વેણે છે તું હેડ.
અને ખરા બફોરે યાર મંડે છે.
વેણે છે યાર. ખરા બફોરે.
એટલે ભાઈ, આ શું આદરી છે ખડા બફોરે?
અરે ભાઈ, દિવાળી હતી, છોકરોનો લુગડો લાવો છે, એના માટે હું વેણું છું.
તે ખડા બાપાએ બે હેતર આલે છે ને વેણાય, એક હેતર તને આલી છે ને એક હેતર મને આલી છે.
એટલે મારા ભાઈ પૈસા નતા, એટલે છોકરો માટે હું કોક કર્યું, કીધું ભાઈ ના ખેતરમાં 12 થી 3 માં જવું કે.
પણ તારો છોકરો
એટલે
Oh no, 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 no.
એટલે તમારી વાત હાચી છે, મારે લુગડો લાવવા માટે હું એમ કરતો હતો.
પણ ખડા બફોરે મંડવાનું લુગડો લાવવા માટે?
આજે વેણું છે, લ્યો હું કરું?
હા, તે હેડો બાયણે હેડો, હેડજો, પેલા ફોડી જ નાખવાની. હેડો, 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 ખરા બફોરે.
અરે
સાહેબ, બહાર આવી જા.
ભાઈ સરપંચ, તમે ન્યાય કરો.
હા, બોલો.
આ મારા ખેતરમાં ખરા બફોરે રૂ વેણી જોઈ છે, ત્યાં શોભા છે તમને?
અરે ભાઈ, ના શોભા ને, કોકના હેતમ રૂડું ના વેણાઈ જાય.
મારે દિવાળી હતી, છોકરો માટે લુગડો લેવા માટે મૂકી દઉં, કોઈ એ નહીં તે ભાઈના ખેતરમાં ની 5 કિલો વેણું.
એ તો મજૂરી કરવી પડે, કોકના હેતમ ના વેણાઈ જાય તારા.
તમારી વાત હાચી સાહેબ, મૂકી દઉં, કોઈ નહીં બહારથી તણમાં.
બાકી તમે પણ ના વાય, આમાં પોલીસ કરવો પડે કેસ.
ભલે લ્યો તમારો રૂ.
હા, ભાઈ.
હું કર્યો તમે?
કરવું પડે તારે. ખબર પડે છે યાર?
અલે બતર મારું
આગળ આગળ આમ ના નહીં નહીં ખરા બફોરે.
અલે ભાઈ,
બસ યાર.
અલે યાર.
અરે મેકમાં મારા
અલે ભાઈ, સરપંચ તમે હારા કહો. એનો મારો.
No, no, no.
એ બસ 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 બસ
આ મારા બફોરે હાથી છે.
એ
ખેતરમાં વેણી છે.
તમે હરખો ના કરો.
એ ભાઈ, ભાઈ, એને શિક્ષા થઈ ગઈ લે ભાઈ.
અરે સોરી, બફોરે તમે ન્યાય કરો, પૈસા લ્યો.
શિક્ષા થઈ ગઈ બરા. હાવ.
અરે સરપંચ ના કરે યાર.
ના, ના, ખરા બફોરે મંડી એટલે
અરે મરો દો યાર, સરપંચ ના કરે.
જે યાર, તાર પછી જે થઈ થઈ ગઈ ખરા બફોરે ભાઈ, એ ભૂલ થઈ ગઈ.
ખરા બફોરે વેણી જોઈ થઈ ગઈ તેમ ના.
અરે બસ છોકરો, અલે તમે સરપંચ હું કરવાના?
થઈ ગયા ભાઈ,
અલે પણ તમે મારો સારો છો. હું કરવાનું?
ના વાય યાર. તાર પછી
વેણી કે તમે વેણી ના જા.
થઈ ગયો.
ના, કઈ ઘેર જતા રહો.
સરપંચ કરે છે યાર એ તો.
હા,
હું ઘેર જતો રહું છું, પણ મારું છું. તમે સરપંચ હું કરો? અલે અલે આ શોખ મારું છું. તમે મને ઘેર જતા રહો છો. ઘેર જતા રહો છો.
બસ, બસ, નહીં છે. બસ, બંધ થઈ ગયો. ભાઈ, પછાભાઈ અને બંકોભાઈ, તમે જે થાય એને દંડ લાવીએ તો સોય હેડો.
હા. આજે દંડ લાવી દો.
જે થાય હેડો, હો. ચાલો, હેડો.
ચાલો, દંડ લાવી દો.
જે થતું હોય ને આપણે લઈ જવડાવવું પડે.
જે થતું
છોડવાના યાદ. 50,000 દંડ લાવી દો.
થઈ ગયો થઈ ગયું ને, હેડો.
ગમે તે પણ યાર છે ને, આપણા ગામમાં હોય આપણા ગામમાં આવીને આ ઘાપાસી કરી એટલે
બફોરે આવાય ના આપણા ગામમાં આવીને રૂ ના આવે ને, એ જ તો આપણે ગામમાં
હું બેહી રહું એક વાર. તમે મશવરો કરો, વાત કરો. બિંદાસ.
શંકાભાઈ, પચાભાઈ અને બંકોભાઈ, જે આપણે તો નક્કી કર્યું દંડ લાવવાનો.
હા. હા હા
હા, બરોબર.
જે ભાઈ જે દંડ થાય હાલો ભાઈ.
હાલવો પડે.
હા.
શંકાભાઈ,
ચાલે, શું કરીએ તાણે?
જો દંડ હાલે છે સીધા.
જો યાર, આપણે જો, હું તો એમ નહીં કહેતો, આપણે ગમે તે પણ તમે છે ને તારે ગમે તે પણ ચોરી તો
જો ચોરી કરી
કરી.
કરીએ, ચોરી ચોરી કરીએ ચોરી. પણ કહેવાનો મતલબ કે આપણે છે ને બંકાભાઈ ના આપણે પૈસા આપવા પડશે.
બીજો તમારે મારા હિતમાં યાર બંકાભાઈના હિતમાં. બંકાભાઈ આલા પણ પૈસા.
તમે જે દંડ કયો એ હું આલું, બીજું હું કયું તાણે?
હા, બસ.
કી આપણે ખરો.
બસ જો ભાઈ શંકાભાઈ, હું તમને દંડ કરું એ પૈસા આલા ભાઈ તમારા, એ તમારે સીધા 10,000 રૂપિયા આલા ભાઈ.
હા. હા, તે 10,000 તો ના ચાલે યાર, ખરા બપોરે વેણી 50,000 તો મિનિમમ જોવું.
જો ભાઈ શંકાભાઈ, એટલે ભાઈ અમે જે છે બરોબર ગરીબ આદમી છે યાર,
હા, 50.
તાણી ફરી વાર કા વેણી નહીં.
તાણ યાર એટલે ના ફરી
અરે
અરે
વાળે બરોબર.
યાર, બરોબર છે, 10માં યાર કરો.
50,000 રૂપિયા તો મને દંડ લાવીશું, ટેન્શન ના લ્યો.
હલા અહીંયા આપણા માપના મજા યાર
હા, તો જો અમે તમે ગોમવાળા સરપંચને કર્યું એ ફાઇનલ, પણ
હા
ફાઇનલ છે
બસ
મારો છોકરો જીવી એવું કોક કરજો
એ તમારે.
50,000 રૂપિયા.
હા, બરોબર છે.
હા તો બસ
હા યાર બરોબર.
હો.
હા 10,000 રૂપિયા.
બસ બસ 50,000 રૂપિયા તો મને દંડ લાવશું
હવ હવ
હા યાર, દિવાળી એક તો
એટલે લાવશું.
હા એમ.
દિવાળી પર તાર
દિવાળી પર એ તો હેડો.
શંકાભાઈ માગો માફી હોવાનો તમારે જે દંડ હોય એ અલાઈ કરીએ
શંકરભાઈ માફી તો માગવી પડે યાર.
બંકાભાઈ ની યાર માફી માગવી
છે.
બંકાભાઈ,
હા
માફી માગો તે.
મારી એક ભૂલ થઈ ગઈ છે,
હવ
હા હા હા
માફી માગું છું, બરોબર?
માફી માગો
જે હે દંડ હું ભોગવવા તૈયાર છું, બરોબર?
હા હા
આમાં આજ પછી હું ચોરી કરે નહીં,
નહીં.
હા
હા
બરોબર?
હા, પણ તે વેણી છે એનો દંડ તો મને આલાઈ જ દેવો પડે, ચાલ હે ના.
આમાં આ સણપસકી ઈમ હું કરે અને મને 15
હા હા, તે સરપંચને કે.
સરપંચ આપણે કોક કહી દો કે યાર.
દાડાનો મહિનાનો વાયદો આલો.
હા ભાઈ એ હો બરાબર, એક મહિનાનો વાયદો હાલે છે, તમે પૈસા પૂરા મળી છે બસ.
હા હા, કશું વાંધો નહીં. હા હા, કશું વાંધો નહીં.
અને આટલી ફરી થાય ને ફરી પછી આવતા
ના
પણ એ મેં ભરો, હું કહું
નહીં.
આમાં મારા પટેલના ઈ ભાગ રાખ્યો છે
છું.
હા
હા
શેઠ.
બોલો.
મારે હારું આવું થઈ ગયું છે, હું રૂયાણીને આવું કર્યું છે, તે હારું આવું થયું છે, તે મારે 5,000ની જરૂર છે, તે તમે મને આલો.
બરોબર. હા ભાઈ, જ્યાં પણ વાત સાચી છે, તમે તમારા ભાઈ ના ઘેરે કાલ મારા ઘેરે આવું કરતા હતા એ તો.
કાલ બીજાને ઘેર કરો તો શું દશા આવે?
મારા ઘેર તો તમે 12 મહિના રહ્યો, પણ નહીં તો બીજા છેઠના ઘેર તો હું તો ચલવી લે,
હા તાણ પછી કોકને ઘેર જાઓ તો પછી.
ના કરું, હું
પણ બીજાના ઘેર તો શું કર્યો?
હા
ના કરું, પણ આટલો ફરો મને છોડવી દો તમે.
હા,
હું કગરું છું, તમને 5,000 આલો, મારા ભાઈના એ હું ભરી દઉં અને મને છૂટો કરો. તો કે
વાત સાચી છે.
હા ભાઈ.
આગળ પહોંચવાની વાત કરું છું.
અરે પટેલ,
આગળ પણ તો એક વાત છે કે મારા ઘેર તો 6 મહિનાથી 100 મારા ઘેર અત્યારે મારા ઘેર શું ના કર્યું હોય? મારા ઘેર તો તમારા હગા ભાઈ ના ઘેર તો કર્યું છે, તો પછી તો મારા ઘેર તો કરી, મારા ઘેર તો કરી શકતા
કાલ બીજાને ઘેર કરો તો શું થાય? પૈસા હેડજે. હે પટેલ,
તમે મને 5,000 આલો,
સરપંચ.
હાલો.
મારી વાત તમારે પૈસા હું હાલવા તૈયાર છું, હોભળી
હું મારા સંગ.
હા બોલો.
લ્યો પેલા.
ઓવા
મારા ઘેર
પટેલ સરપંચ કી છે ને, સરપંચ કી છે તે વાત સાચી છે, પણ કે અનમોલ તમારા ફોન પડ્યો હોય તો એ કરી આલો આટલું યાર.
સંપર્ક
પૈસા તો મારા પર જો લોટ પડ્યા હોય, હું
તો આપણે કરી આલો તો પૈ આલો. હા હેલો,
હા હું તો કેવું છું
તો જો હેતર વાળો છું.
એક
ના પટેલ તો એમની તો નહીં આલે, પણ આ છે ને આ તમે એક વખત ઈ અને ઈ કને
ના હોય પૈસા તો અહીં પટેલ લાયા અહીં આ રે એ ના આલો.
અરે લ્યો
ના, મારે હોભળી લ્યો પેલા,
હા બસ
ના ના પટેલ
મારા એક કોમ કરું છું, મારી વાત હોભળી લ્યો પેલા.
ઓવા ઓવા એ હાલો ને.
પટેલ
પેલા વાત હોભળી લ્યો, મારા એક કોમ કરું છું, મારા કોઈ પૈસા હું હજી
હા બસ. હા
કરો કરો.
લાખ રૂપિયા તો ઉપર આલ્યો છે, એવું નહીં કે નહીં હાલ્યો એમ.
હાલે બરોબર.
પણ મારું એમ કેવું છે કે આ સુધી એના ભાઈના ઘેર કર્યું, પણ મારા ઘેર આ 6 મહિનાથી મારા ઘેર તો કરી શકો.
કાલ બીજા. હા બરોબર, સાચી વાત.
અને મારા ઘેર ભલે ઓછી, પણ ચલો કોમ કરું છું, બધું કરું છું, આપણે કોઈ બોલતા નહીં.
હો કોમ કર્યું. ના ના
સરપંચ બંધાતા હોય તો હું 5,000 રૂપિયા આલવા તૈયાર છું.
હા
ના
લ્યો, મારું કો આ
હાલો હેલો
આ જો આ સરપંચ ના હાથે તો
મેલો ને તમે મને 5,000 હલાવડાવો.
પટેલ
મારા આગળ ઈ કને 5,000 રૂપિયામાં એવું મૂકે છે, કોઈ એવું નહીં.
પટેલ આ મિલ લે ને 5,000 રૂપિયા હાલો.
હા, મારે પેલું હોભળો, હું સરપંચ હોભળો તો એ સરપંચ છો ગામના, તમે તય કરો કે મારે તો પૈસા હું તો ખાતામાં જ લખવાનો છું.
ચાલ હેલો. હા બસ. હા હા હવે ખાતા
ખાતામાં જ આલવાનો છું. પણ મારું કેવું એમ છે, પૈસા તો હું આલી દઉં છું, પણ તમારી જવાબદારી. હવે આજ પર કોઈ કરું
હમ ના પણ તમે, હું એમ કહું છું.
હા
પૈસા હું આલી દઉં, પૈસા ઈવન ડન છે, ઈવન ભાઈ ને બોલાવા પછી હું આલી દઉં.
હા તો બોલાવીએ છીએ ભાઈ.
એ ભાઈ ને બોલાવી હોય ખાને હું પૈસા તો આલવા તૈયાર છું.
હા
હા તે લાવો તને પૈસા
હા
જો ભાઈ શંકાભાઈ,
હાલતા.
જો બંકાભાઈ,
આજથી ફરીવાના તમારે આવતાના ફરીવાના
હા બોલો.
તમારી કાં રૂ વેણવા આવ્યા હતા, હું
રૂ વેણતા નહીં તમે.
હા હા, વેણી ગયા છે.
પૈસા વેણી ગયા છે કે
જો આ તમારે
હા
હું પૈસા આલું છું તમારે 5000 રૂપિયા
દંડ હલાવીએ છે તમારે.
બરોબર.
દંડ તમે જે કરે છે એ
હો દંડ.
હા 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 હા,
ફાઇનલ કર્યો છે. આ સરપંચના હાથમાં આલું છું અને સરપંચ તો એ પાસેથી પૈસા લઈ લેજો 5000 રૂપિયા.
જો ભાઈ શંકાભાઈ, ફરી તમે આમાં આવતા ના.
કશું વાંધો નહીં.
કાલ છે
ના આવું,
આ બા આવું ફરી વખત કરતા નહીં.
આજે ભાઈ ના બે કરી, કાલ બીજાને કરી, આજે 5,000 આ મળે છે લાખ રૂપિયા દંડ થાય.
ના પર ના આવું,
હા હોવ,
હા બસ તારે
ના આવું.
લાખ રૂપિયા.
લ્યો, તમે આ કહેતા ને.
આ જો લાખ રૂપિયા દંડ તો ના પોલીસે કેસ કર્યું હારા.
હા
હા, જિંદગી ના છૂટો પછી.
હા એ જ તો.
આમાં જો
100%.
આમાં ફરીને તમારે શું છે, આમાં આવતા ના ફરી.
શંકાભાઈ, હું તો કેવું, આમાં પૈસા આલ્યા છે 5000 રૂપિયા ખાતામાં લખી દઉં છું,
ઓહો
હા
પણ તો આ ભૂલ કરીએ કરીએ જતા નહીં એમ છે.
લો આ જો અત્યારે ભાઈનું છે ને, અત્યારે તો એ કહેતા ને, આ
હા,
એ ડન.
અત્યારે છે દંડ, એટલે તે.
No, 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 no.
તમારો 5000 દંડ માફી માગું છું અને આજ પછી હું ચોરી કરે નહીં,
જો આમાં આજ પછી જે ચોરી કરીએ કરી, આમ આજ પછી ધંધો કરતા નહીં, બરોબર?
નહીં, ના કરું.
ભાઈ.
એક વાત, આ વિડીયો અમારો ગમતો હોય તો 100 કોમેન્ટ પૂરી કરો. બીજો ભાગ જોવો હોય તો 100 કોમેન્ટ અમારી પૂરી કરજો. આ મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. જય શ્રી રામ.
રામ.